જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં શ્રી ઝુલેલાલ મંદિરે ભજન સત્સંગનો ભવ્ય આયોજન, એટલે કે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. માંગરોળ શહેરના સિંધી સમાજના ઈષ્ટદેવ શ્રી ઝુલેલાલ ભગવાનના 40 દિવસીય પવિત્ર વ્રત ચાલીસા મહોત્સવની ભક્તિભાવપૂર્વક ઉજવણી થઈ રહી છે, ત્યારે આજરોજ શ્રી ઝુલેલાલ મંદિર ખાતે ભજન સત્સંગનો ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેશોદથી શ્રી સુખરામદાસ બાલક મંડળી તથા સંત ખાનુરામ બાલક મંડળી કેશોદ દ્વારા ભગવાન ઝુલેલાલ સાહેબના ભજન, સિંધી ગીતોની રમઝટ બોલાવી સત્સંગની ધૂમ મચાવી છે. સત્સંગ બાદ સ્થાપિત કરેલી મટકીમાં અખો પલ્લવ સમૂહ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પ્રકાશભાઈ તન્ના, આશાનભાઈ મંગાણી, સંજયભાઈ રંગલાણી સહિતના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
જય ઝૂલેલાલ. સમસ્ત સિંધી સમાજ માંગરોળ, અમારા ઈષ્ટ દેવતા શ્રી ઝૂલેલાલ સાંઈનો ચાલીસો, પૂજ્ય ચાલીસો મહોત્સવ ચાલુ છે અત્યારે. એની અમે ધૂમધામથી અને શ્રદ્ધાથી ઉજવણી કરીએ છીએ, જેમાં હરરોજ અખો સાહેબ, આરતી, પલ્લો ને રાત્રે સત્સંગ. એમાં દર રવિવારે સત્સંગનું આયોજન કરીએ છીએ મંદિરમાં. માંગરોળ શહેરમાંથી સમસ્ત સિંધી સમાજે કેશોદ શહેરના સંત ખાનુરામ બાલક મંડળી અને બાબા સુખરામદાસ બાલક મંડળીને આમંત્રણ આપેલું છે, જે આજે અહીંયા ધૂમધામથી સત્સંગ કરેલું છે. 40 દિવસ ભાવ ભક્તિ કરેલી છે. જય ઝૂલેલાલ. ઝૂલેલાલ.